નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરા ઇન્દ્રપુરી અતિથિ ગૃહ ખાતે ભટ્ટ મેવાડા બ્રાહ્મણ સમાજના ઇષ્ટદેવ એકલિંગજીનો ભવ્ય પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. બાદમાં પ્રસાદી અને સમાજના દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ભટ્ટ મેવાડા બ્રાહ્મણ સમાજના ઇષ્ટદેવ એવા એકલિંગજીનો પાટોત્સવ હોય ત્યારે સમગ્ર દેશમાં ભટ્ટ મેવાડા બ્રાહ્મણ સમાજ દ્વારા આ દિવસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે વડોદરા ઇન્દ્રપુરી અતિથિ ગૃહ ખાતે કમળાબેન ભાઈલાલભાઈ ઉપાધ્યાય ભટ્ટ મેવાડા સમાજ ટ્રસ્ટના ઉપક્રમે વડોદરામાં નિવાસ કરતા ભટ્ટ મેવાડા સમાજના બ્રાહ્મણો એકલિંગજી પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ અત્રીભાઈ સહિત સભાસદો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનો લાવો એકલિંગજી ભક્તોએ લીધો હતો. મોટી સંખ્યામાં આ પ્રસંગે સમાજના લોકો ઉપસ્થિત રહી દર્શન કરી ધન્યતા અનુભવી હતી, સાથે મહાપ્રસાદી લીધી હતી. Bureau report, Swarnim news.